હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં, ભાગ નંબર 2માં. તો હવે તમે આગળનો વિડીયો જોયો હશે, એમાં ભાવ તમને લસણના, હવે આગળના પણ તમને ભાવ જણાવી દઈએ. આજે બજાર થોડી નરવી જોવા મળી છે, 100-200 રૂપિયા જેવું. તો ચાલો હવે આગળ જઈને તમને જણાવી દઈએ કે કેવી રહેલી છે આગળની પણ બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો આપ જોઈ શકો છો અત્યારે હરાજી પહોંચી ગઈ છે પિલર નંબર 5. તો ચાલો જાણીએ આગળના પણ કેવા રહેલા છે લસણના બજાર. તો આ બીજા ભાગમાં બધાનું સ્વાગત છે. તો ચાલો હવે આગળ પણ જણાવી દઈએ કે કેવા છે આજના લસણના ભાવ. આગળ તો તમે જાણ્યું કે થોડીક આજે મંદી જણવાની છે લસણમાં. તો ચાલો આગળ જતા કેવા ભાવ રહ્યા છે એ પણ તમને જણાવી દઈએ. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો જોઈ લ્યો એમપીનો ફૂલ લાડવો, જોઈ શકો છો તમે, ફૂલ લાડવો પણ આછા કવરવાળો છે, પડદા વગરનો ફૂટ માલ થઈ ગયો છે, જોઈ શકો છો. અને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે 5411 રૂપિયા, 5411 રૂપિયા 20 કિલોનો ભાવ. देखिए 20 किलो का रेट इसका बताऊँ तो 5411 रुपये 20 किलो का रेट। તો જોઈ લ્યો આ દેશી માલ છે, જોઈ શકો છો, ફૂલ પડદાવાળો છે, પણ ઝીણા મોટું છે. જોઈ લ્યો આવું ઝીણી ઠેરી ટાઈપે ભેગું છે. આમાં વજનમાં થોડુંક હળવાશ દેખાય છે. અને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે 4931, 4931 રૂપિયા થયો છે. હળવો માલ છે ને ઝીણા મોટો માલ ભેગો છે, બાકી પડદામાં કાંઈ ઘટે નહીં. આછા પડદા ફૂલ પડદાવાળો માલ છે. तो देखिए देसी माल है, छोटा बड़ा सब साथ में ही है, छोटी साइज भी इसमें काफ़ी मात्रा में है। देखिए ऐसी, और पर्दा बिल्कुल बरोबर पर्दा अच्छा वाला है। और इसका रेट आपको बताऊँ तो 4931 रुपये 20 किलो का रेट। वजन में भी थोड़ा सा हल्का है। और आज बाजार की बात करूँ तो बाजार आज 200-300 रुपये कम ही खुली है। જોઈ લ્યો આ દેશી માલ છે, જોઈ લ્યો પડદાવાળો માલ છે, પણ હાલ તમે જોઈ શકો છો આમાં નબળો માલ છે, કોક ગાંઠિયો પોચાશ થઈ ગયો છે. જો આવું પોચું પડી ગયું છે. આમાં પડદો સારો છે, પડદાવાળું છે. અને આનો ભાવ તમને જણાવું તો 20 કિલોનો ભાવ થયો છે 4540 રૂપિયા, 4541 રૂપિયા. સેજ હળવાશ છે, ખરાબ ગાંઠિયો થવા માંડ્યો છે આમાં, જોઈ શકો છો તમે. વજનમાં હાવ હળવું થઈ ગયું છે, જો આવું બગાડવા માંડ્યું. देखिए देसी माल है, बिगाड़ वाला माल है, पर्दे वाला है, लेकिन बिगाड़ बीच में आ गया ऐसा देखिए। और इसका रेट आपको बताऊँ तो 4541 रुपये 20 किलो का रेट हुआ है, वजन में हल्का हो गया है।
જોઈ લ્યો, દેશી માલ છે, મીડિયમ ક્વોલિટી છે, ઝીણો માલ પણ પડદાવાળો માલ છે. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે 4795 રૂપિયા, 4795 રૂપિયા 20 કિલોનો ભાવ. વજનમાં સારું છે, મીડિયમ દાણો છે, જોઈ લ્યો, પડદાવાળો માલ છે, ફૂલ વજનમાં, ફિનિશિંગ સારું છે. तो देखिए देसी मीडियम क्वालिटी माल है, पर्दे वाला माल है, वजन में भी अच्छा है। और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ है 4795 रुपये 20 किलो का रेट, वजन में बढ़िया माल। જોઈ લ્યો, સુપર દેશી માલ, વજન વાળો સુપર ક્વોલિટી માલ, આછા પડદાનું છે પણ વજનમાં ફૂલ સારું છે, મોટી કડીનો માલ છે. આનો ભાવ છે 5471 રૂપિયા 20 કિલોનો ભાવ. સુપર ચોખ્ખું કરેલું લસણ છે, જોઈ લ્યો. तो देखिए देसी माल है, मीडियम क्वालिटी है, अच्छे पर्दे वाला माल है। और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ है 5471 रुपये 20 किलो का रेट, वजन में काफ़ी बढ़िया माल है।